નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રોએ ખાસ આજના સમાચાર જાણવાના છે. છેક સુધી સમાચાર જોજો. ચોમાસા પહેલા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી. પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે વાવાઝોડું આવવાનું છે. તમામ મિત્રો માટે આ સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. શું શું માહિતી આવી છે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની તારીખમાં ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતની અંદર તાપમાનનો પારો ખૂબ જ આસમાને વધી ગયો છે, ત્યારે ગુજરાતમાં આજે હીટ વેવની આગાહી કરી દેવામાં આવી છે. હીટ વેવને કારણે ગુજરાતના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ એટલે કે ભારતના હવામાન વિભાગે આ ગંભીર આગાહી કરી છે. હવામાન વિભાગે કીધું કે પોરબંદર, જુનાગઢ અને ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું. તમે મેપની અંદર પણ જોઈ શકો છો, પોરબંદર, ભાવનગર અને જુનાગઢની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ત્રણ વિસ્તારમાં ભારે હીટવેવ રહેવાની છે. કચ્છની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આની સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હીટ વેવની આગાહી કરી છે. તો ગુજરાતની અંદર ગરમીનો પારો ઉંચકાયો છે. હીટ વેવની ભારે આગાહી કરી દીધી છે. જે લોકો કામ અર્થે બહાર ન જતા ઘરમાં જ રહેવાનું વિચારજો. ભારે હીટ વેવની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ચોમાસા પહેલા વાવાઝોડું આવવાનું એકવાર ફરી આગાહી કરી દેવામાં આવી છે. જાણીતા આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીની આગાહી નવ્વાણું ટકા મિત્રો સાચી જ હોય છે. પરેશ ગોસ્વામી ખેડૂતોના જાણીતા આગાહીકાર પણ છે, માર્ગદર્શન પણ છે. તેમના દ્વારા મોટી આગાહી કરી દેવામાં આવી છે. ચોમાસા પહેલા વાવાઝોડાને લઈને શું આગાહી કરી તમામ મિત્રો જાણી લેજો. પરેશ ગોસ્વામીએ કહી દીધું કે આ વખતે ચોમાસા પહેલા એક વાવાઝોડું બને એવી સંભાવના દેખાય છે અને એવું પણ કહી દીધું કે આ વાવાઝોડું કઈ તારીખથી કઈ તારીખની વચ્ચે આવશે. તો આ સાયક્લોન જો બનશે, સંભાવના બનશે, તો વીસ મેથી લઈને પાંચ જૂનની વચ્ચે આ પંદર દિવસના ગાળાની અંદર અરબી સમુદ્રની અંદર એક સાયક્લોનિક સિસ્ટમ, એક વાવાઝોડું ઉદ્ભવ થવાનું છે. તો વીસ મેથી લઈને પાંચ જૂનની અંદર આ વાવાઝોડું બનશે એવું પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. જોકે હજી ફાઇનલ થયું નથી, પરંતુ અત્યારે જે ડેટા સામે આવી રહ્યા છે, હવામાનની સ્થિતિ સામે આવી છે, એ મુજબ સાયક્લોન બનવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. પરેશ ગોસ્વામીએ કીધું કે સાયક્લોન બનવાના ચાન્સીસ અત્યારે દેખાઈ રહ્યા છે. વાવાઝોડું અરબી સમુદ્રની અંદર બનશે એવું અત્યારે સંભાવના વ્યક્ત કરી દેવામાં આવી છે. તો વીસ મેથી લઈને પાંચ જૂનની વચ્ચે આ પંદર દિવસના ગાળામાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાનું છે. ચોમાસા પહેલાં જ વાવાઝોડું બનશે, મોટી આગાહી કરવામાં આવી છે. તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મતદાન એપ્લિકેશન મિત્રો તમે પણ ડાઉનલોડ કરી લેજો. આ એપ્લિકેશનની મદદથી તમારું નામ મતદાનની અંદર આવ્યું છે કે નહીં એ જાણી શકશો. આ એપ્લિકેશનની મદદથી તમારે કયા બૂથમાં તમારે મત આપવા જવાનો છે એ પણ જાણી શકશો. આની મદદથી તમારે કયા ઉમેદવારને મત આપવાનો છે એનું નામ, એની આખી ડિટેલ, એને ભૂતકાળની અંદર કયા કયા ગુના કરેલા છે તમામ માહિતી આ એપ્લિકેશનની અંદર મળવાની છે. તમે જે ઉમેદવારને મત આપવાના છો એની આખી કુંડળી હશે અને ભૂતકાળની અંદર કોઈ ગુના કરેલા હશે તો એના ગુના પણ ત્યાં લખેલા હશે. આવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. લગભગ ચૂંટણી પંચ દ્વારા સત્યાવીસ અલગ અલગ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. કોઈ પણ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેજો. આ તમામ કામ તમે મિત્રો તમે જોઈ શકશો. તમારે ક્યાં મતદાન આપવાનું છે, તમારું નામ બૂથમાં આવ્યું છે કે નહીં, તમામ જાણકારી એપ્લિકેશનની અંદર જોવા મળશે. તો તમે પણ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. તમારું નામ કયા બૂથમાં આવ્યું છે એ પણ તમે જાણી શકશો. ત્યાર પછીના મિત્રો એક સૌથી મોટા સમાચાર આવી ગયા છે. હવે કરિયાણાની દુકાને પણ તમે દવા લઈ શકશો. આ મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. દેશની અંદર ઓટીસી અંગે ચર્ચા કરવામાં આવી છે. ઓટીસી એટલે શું તમામ મિત્રોને જણાવી દઉં. ઓટીસીનું પૂરું નામ ઓવર the counter, એટલે કે મિત્રો કોઈ પણ ડૉક્ટરની સલાહ લીધા વગર જો દવા વેચવામાં આવતી હોય એવી તમામ દવાઓને ઓટીસી દવા કહેવામાં આવે છે. આવી દવા જેમાં ખાંસીની દવા, શરદીની દવા, તાવની દવા, આવી દવા હવે કરિયાણાની દુકાને પણ વેચાશે એવી અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે.
જો કે હજી નિર્ણય લેવામાં નથી આવ્યો, પરંતુ આવી ચર્ચાઓ અત્યારથી ચાલતું થઈ ગઈ છે, કારણ કે અમેરિકા, બ્રિટન, ઓસ્ટ્રેલિયા તમામ જગ્યાએ કરિયાણાની દુકાને આવી દવાઓ વેચાય છે. એટલે ભારતની અંદર પણ હવે આની ચર્ચાઓ જાગી ગઈ છે. હવે કરિયાણાની દુકાને પણ આવી દવા જો વેચાય તો ગામડામાં રહેતા લોકોને ખૂબ જ સરળતા પડી જાય, કારણ કે ગામડામાં કરિયાણાની દુકાન હોય ત્યાં પણ ગામડાના લોકો ત્યાંથી દવા લઈ શકશે. તો ગામડાના લોકોને પણ ખૂબ જ સરળતા પહોંચી શકે, ખૂબ જ મોટો ફાયદો થાય, એમના માટે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી કરિયાણાની દુકાને શરદી, ઉધરસ, તાવની દવા મળી રહેશે. આ મોટા સમાચાર અત્યાર સુધીમાં આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો એક સૌથી મોટા બીજા સમાચાર આવી ગયા છે. એક નવી યોજના સરકાર દ્વારા ટૂંક સમયમાં લોન્ચ કરવામાં આવશે. આ યોજનાનું નામ છે પ્રજ્વલા યોજના. ઉજ્જવલા યોજનાની જેમ જ પ્રજ્વલા યોજનાની અંદર સરખી કામગીરી રહેવાની છે. ઉજ્જવલા યોજનાની અંદર તમને એલપીજી ગેસનો બાટલો આપવામાં આવે છે. એવી જ રીતના પ્રજ્વલા યોજનાની અંદર પાઇપલાઇન મારફતે જે ગેસ આપવામાં આવે છે, પીએનજી જે રાંધણ ગેસ મિત્રો પાઇપલાઇન દ્વારા તમારા ઘરે આવે છે, એ ગેસની અંદર રાહત આપવા માટે મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શું નિર્ણય લેવામાં આવશે મિત્રો, તમામ મિત્રોને જણાવી દઉં કે હવેથી મિત્રો પીએનજી ગેસ જે પણ મિત્રોને લેવું હોય, જેમને હજી સુધી પીએનજી કનેક્શન નથી લીધું, તો પીએનજી કનેક્શન લેવું હોય તો હવે તમને મફતમાં કનેક્શન આપવામાં આવશે, સાથે સાથે ગેસ ઉપર સબસિડી પણ આપવામાં આવશે એવી ચર્ચાઓ શરૂ છે. હજી આના અંગે નિર્ણય લેવાયો નથી, પરંતુ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ખુદ પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલય દ્વારા કમર કસી દેવામાં આવી છે. આ યોજના ટૂંક સમયમાં એટલે ચૂંટણી પતે એટલે તરત જ લાગુ થઈ જાય એવું પણ જાણવામાં આવ્યું છે. તો પ્રજ્વલા યોજનાની અંદર તમને મફતમાં કનેક્શન આપવામાં આવશે, સાથે સાથે ગેસ ઉપર સબસિડી પણ આપવામાં આવશે. તો મિત્રો આ યોજનાનું નામ પ્રજ્વલા રહેવાનું છે એવી પણ માહિતી સામે આવી ગઈ છે. તો ખૂબ મોટી માહિતી સામે આવી છે. તો ટૂંક સમયમાં ચૂંટણી પછી આના ઉપર નિર્ણય લેવાશે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવ્યા છે. હવેથી ટોલ નાકા નાબૂદ થઈ જવાનો છે. ચોખ્ખો નિર્ણય નીતિન ગડકરી દ્વારા આપી દેવામાં આવ્યો છે. જે તમને રસ્તા ઉપર ટોલ નાકા જોવા મળે છે, આ ટોલ નાકા સંપૂર્ણપણે નાબૂદ કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો ટોલ નાકા સંપૂર્ણપણે હટાવી દેવામાં આવશે. હવેથી તમને ટોલ નાકા જોવા નહીં મળે. તો મિત્રો, આના બદલે હવે કઈ સિસ્ટમ મૂકવામાં આવશે એના વિશે નીતિન ગડકરી દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે ટોલ નાકા નાબૂદ કરવા જઈ રહ્યા છે અને હવે સેટેલાઇટ આધારિત સિસ્ટમ ગોઠવવા જઈ રહ્યા છે. એટલે કે મિત્રો, તમારું વાહન ચાલુ હશે, ચાલુ ગાડીએ સેટેલાઇટ દ્વારા તમારા વાહનમાંથી પૈસા કાપી લેવામાં આવશે. આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તમારે હવે ક્યાંય પણ ટોલ નાકાએ ગાડી ઊભી રાખવાની નથી. આ સૌથી મોટો નિર્ણય તમામ મિત્રો માટે નીતિન ગડકરી દ્વારા કરવામાં આવ્યો છે. તમારા ગાડીના પૈસા આપમેળે કપાઈ જશે, તમારે વાહન ઊભું રાખવાનું નથી અને જેટલું તમે અંતર નેશનલ હાઈવે ઉપર કાપ્યું છે એટલા જ પૈસા કાપવામાં આવશે. તો હવેથી મિત્રો ટોલ નાકા નાબૂદ થઈ જશે. નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરી દીધી છે. લાંબી લાઈનોમાં તમારે ઊભું રહેવું નહીં પડે અને જેટલું અંતર કાપ્યું છે એટલા જ પૈસા હવેથી તમારી પાસેથી લેવામાં આવશે. આ મોટો નિર્ણય નીતિન ગડકરી દ્વારા કરવામાં આવ્યો છે. તો તમામ મિત્રો માટે આ ખુશીના સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર આવી ગયા છે. શું ખુશીના સમાચાર આવ્યા તમામ મિત્રોને જણાવી દઉં. તો રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો કે સાત લાખ રાશન કાર્ડોને બ્લોક કરી દેવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, આ સાત લાખ રાશન કાર્ડ એવા હતા કે જેમાં છ મહિના કરતાં વધુથી કોઈ રાશન નથી લીધું, કાં તો એવા હતા કે જેણે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું, એવા સાત લાખ રાશન કાર્ડને બ્લોક કરી દેવામાં આવ્યા છે. પરંતુ ત્યારબાદ રેશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર મળી ગયા હતા કે રાતોરાત આ નિર્ણયને ફરી મિત્રો બદલી નાખવામાં આવ્યો અને સાત લાખમાંથી ત્રણ લાખ રાશન કાર્ડને ફરીથી શરૂ કરી દેવામાં આવ્યા હતા. તો રાશન કાર્ડ ધારકોએ જે હોબાળો કર્યો હતો એના કારણે રાતોરાત ફરીથી ત્રણ લાખ રાશન કાર્ડ ધારકોને ફરીથી શરૂ કરવામાં આવ્યા અને હજી પણ જે ચાર લાખ રાશન કાર્ડ ધારકોના રાશન કાર્ડ હજી બ્લોક છે એ પણ ટૂંક સમયમાં શરૂ કરી દેવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબર હતી. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે ભાજપની સરકારે સંકલ્પ પત્ર જાહેર કર્યો છે. અલગ અલગ પોતાનો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે. શું શું માહિતી આપી તમામ મિત્રોને જણાવી દઉં. તો ભાજપ સરકારે સંકલ્પ પત્રમાં કીધું કે અમે પીએમ કિસાન યોજના હેઠળ જે છ છ હજાર રૂપિયા આપીએ છીએ એ છ છ હજાર રૂપિયાની સહાય આગામી સમયમાં ભવિષ્યમાં પણ મળતી રહેવાની છે. ત્યારબાદ કીધું કે પીએમ પાક વીમા યોજનાને વધુ મજબૂત કરવામાં આવશે.
ખેડૂતોના પાકના નુકસાન થયાનો જે સર્વે છે ઝડપી બનાવવામાં આવશે, સચોટ મૂલ્યાંકન કરવામાં આવશે અને સમયસર ચૂકવણી કરી દેવામાં આવશે. ત્યાર પછીની જાહેરાત કરી કે મુખ્ય પાકો ઉપર એમએસપીમાં અભૂતપૂર્વ વધારો કર્યો છે અને હજી પણ આગળ એમએસપીના ભાવમાં વધારો કરવામાં આવશે. આ મોટી જાહેરાત કરી. ત્યાર પછી કઠોળ ઉત્પાદનમાં ભારતને આત્મનિર્ભર બનાવવામાં આવશે. ખેડૂતો વધુ કઠોળ પકવતા થાય એ માટે અલગ અલગ નવી યોજના લાવવામાં આવશે. તો ખેડૂતો માટે ભાજપે સંકલ્પ પત્ર જાહેર કરી દીધો છે. ત્યાર પછી મિત્રો, આજના ખેડૂતના મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ. કેન્દ્ર સરકારે મંગળવારે જાહેરાત કરી હતી કે ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ કરી દીધી છે. જે મિત્રોએ ચણા લઘુત્તમ ટેકાના ભાવે વેચવા હોય તો અત્યારે ખરીદી શરૂ છે. બફર સ્ટોક મિત્રો ભરવાનો શરૂ કરી દીધો છે. સરકારે પોતાનો બફર સ્ટોક ભરવા માટે આ ચણાની ખરીદી શરૂ કરી છે. અને મિત્રો, આ ચણાના ભાવ કેટલા રાખ્યા જણાવી દઈએ તો ક્વિન્ટલ દીઠ પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા ચણાના ભાવ નક્કી કર્યા છે. આ ખેડૂતો માટે આજના મુખ્ય સમાચાર રહેવાના છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં મિત્રો મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.